ઉતરો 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 ઉતરો, તમને કહું.
ચમ? અરે ઓટો મારીને ઉતરું.
તમે ઉતરો તો ખરી.
ચમ શું થયું?
ઉતરો. આવા એક્ટીવા પર બેહવાનું તમારા કોમ નથી, તમારી અછત નથી, અરે તમારી ઓકાત નથી. વાત કરો છો કે અલ્યા આ તો હા ખાવ તું તારે, આ તો હા ખાવ તો
ચમ હનો આ ખાવાનો?
આખી જિંદગી તે આ વાસિંદા જ ઉપાડે છે. શું કર્યું છે? આ છકન તો કરવાનું છે તારે. એ બસ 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 બસ, બેહી રે, તમે બેહી રે, બેહી રે.
પણ ફૂમતા કા ઓટો મારવા દો.
મારી વાત સાંભળો, ઉતરજો તમે પહેલા ઉતરજો.
પણ ઓટો તો પૂરો થવા દો.
પણ ઉતરો તો ખરી. ઓના ઉપર બેહવા માટે પૈસા ખર્ચવા પડે, સમજ્યા? નવું લાવવું પડે અને એ તમારે કોમ નથી.
એ ઉતર ઉતર, ડાબલી મુઠા ભિખારી, મારા એક્ટીવા ઉપર ચમ બેઠો તું?
તો
અભિક, હલો, હા બોલે અભિક. કોઈ નહીં લ્યા, દાંતણ કરીને હાલ મોઢું ધોતો તો. ઓય, ચમ ફોન કર્યો કે ફી ભરવાનું છે? અલ્યા ચાણી કાલ? ઓવે ઓવે, પૈસા પડ્યા છે લ્યા. ઓવે, ખાતામાં ના ખાવાના છે એમ તારા? હા તે વાંધો નહીં, હું બજાર જઈને નખાઈ દઉં હેડ. ઓહો ભાઈ, પેલી ફેર પેલા ભાઈએ નાખ્યા હતા ને એના ફાઈન ફેર થઈ જાવ, હીરો નાસી દે. આ નખાવું નખાવું હો, નખાઈને તને ફોન કરી દે. હા, આહા, અલ્યા લોચા માર્યા. મફુજી હાચું કહેતા હતા કે હમણી વાદે ટીડ ઉડ્યું છે, હમણી તો હદે જતી રહી પણ ટીડ વચ્ચે ને વચ્ચે રહી ગયું. આ મારા છોકરાની ફી ભરવાની હતી અને આ એક્ટીવા લાઈન બેસી ગયો છું. હવે મારે શું કરવું લે? કરી કર્યા વાળી હવે તારે આરી આઈડિયા અપનાયો તો હારો તો નહીં લાગુ, વસ્તી વફડા મહી નાખશે મને. પણ હવે કરવું શું? આના સિવાય બીજો કઈ રસ્તોય નહીં. મફુજી, આ મફુજી, એ ઓય આવજો.
શું છે હરીભાઈ, ચોય બહાર જાવું છે?
ચોય મોહાણામાં જવાનું નહીં, ચોય નહીં જવાનું.
હે, શું કહો છો?
મફુજી થોડું કોમ પડ્યું છે તમારું, મારા પૈસા ઉછીના જોવી છે.
હા, વળી શું કોમ પડ્યું? હવે હરીભાઈ, મારા ઘેર તો ચો બેંક છે?
મફુજી બેંક નહીં પણ મને પૈસા ગમે એથી કરી આલો તમે.
હરીભાઈ, શું મને ગોડો બનાવો તમે?
ચમ
હવે એક વાળા તમે પૈસા લેવા આવ્યા છો, એક વાળા તમે પેટી પેક એક્ટીવા લાયા છો.
મફુજી એની જ ભૂલ થઈ ગઈ છે મારે.
ચી રીતની?
એમાં કેવું છે, મારે મારા છોકરાની ફી ભરવાની હતી બરાબર, એટલે મેં લાખ રૂપિયા ભેગા કરી નાખ્યા હતા.
હા,
એમાંથી સિત્તેર હજાર રૂપિયા મારે ફી ભરવાની હતી અને પેલા ભૂમતા કાકાએ મને મેણા માર્યા, એ બધું મને વિહરાઈ ગયું અને આ એક્ટીવા લાઈન ઊભું કરી નાખ્યું મેં.
મેં તમને નતું કીધું કે હમણાં વાજે તમે ટીટ થઈ ના ઉડો, પોખો પડતી થાય.
હા મફુજી તો સમજાણું, પણ હું શું કહું છું, મારા કાલ સિત્તેર હજાર રૂપિયા ફી ભરવાની છે બરાબર, મને તમે પૈસા આલો ને ઉછીના.
હા હરીભાઈ, નહીં, વાપરો મારી વાત, એક રૂપિયો મારા જોડે હાલ નહીં.
મફુજી એવું હોય તો વ્યાજ લઈ લેજો.
અરે વ્યાજે ના લ્યું તમારું, લ્યો, તમારે આગળ જૂઠું બોલું? હવે ઘરમાં કોઈને સાઠ સિત્તેર હજાર રૂપિયા પડ્યા હોય ભલા આદમી.
એક કામ કરો, આ એક્ટીવા તમે હાલ લઈ રહો અને મને સિત્તેર હજાર રૂપિયા આલો, પછી આપણે ભાવતાલ કરી નાખશે.
હા, હવે હરીભાઈ વાપરો મારી વાત, કે કદાચ મારા ઘરમાં સિત્તેર હજાર રૂપિયા પડ્યા હોત તો મને તમારી ગોળ ઊંધી ના ઉકલોત, હું એ નવું પેટી પેક એક્ટીવા ના લાવત.
હા અરે મફુજી હવે મેણા મારવાનું બંધ કરો કે
પણ શું કરું તાણ બીજું?
પૈસા આલો, પૈસા આલો મને સિત્તેર હજાર રૂપિયા.
હા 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 હરીભાઈ, તમે તો ચેપ થયા છો ભલા આદમી, મારા ભાઈ પૈસા નહીં નહીં નહીં, પછી શું કહો?
મફુજી ચેપ ગણો કે ઈટીડી ગણો કે જુઓ ગણો, હું સોટ્યો છું સોટ્યો છું, પૈસા તમારે મને આલવા પડશે.
નહીં હરીભાઈ, નકા તમે ના ના પાડો તમે.
બાપુજી, શાની વાત છે?
હા, એક્ટીવાની છે, આ વાઘુજી લઈ લે, લ્યો,
ચમ
એક્ટીવા હાલવાનું છે.
આર્યું એક્ટીવા?
ઓય,
કોણ લાવ્યું એક્ટીવા?
હું લાવું છું.
તો પછી ચમ હાલવા ફરવા તણ હવે?
અલ્યા ભાઈ આલ દેવું છે ભાઈ.
હા, તો તો પછી ખોટવાનું હશે.
ઓવે
ખોટવાનું નહીં, પેટી પેક છે, પણ એને એના પગ પર હાથે કરીને કોરિયો છોડ્યો છે.
ચમ ચમ
હા, પૂછો કિયન
વાઘુજી બધી લોબી વાત છે, મારા મારા છોકરાની સિત્તેર હજાર રૂપિયા ફી ભરવાની છે બરાબર. આ મેં તાત્કાલિક આજુ લાખ રૂપિયાનું એક્ટીવા લાવી દીધું છે, હવે મારે ફી ચોથી લાવીને ભરવી કહેજો મન, એટલે હું આજુ એક્ટીવા વેચવા નીકળ્યો છું લ્યા.
વેચવાનું છે એમ?
ઓવે
વાઘુજી, થઈ જો કાંઠા લઈ લ્યો,
હા,
અરે વાઘુજીને લેવું તો એના લઈ રીચો ના છે.
લઈ રહી પણ ચોથી લી સિત્તેર રૂપિયા નહીં ભાઈ, સિત્તેર હજાર ની શું વાત કરે?
ચમ
શું કીધું બાપુજી?
કોઈ નહીં,
સિત્તેર હજાર અમારા જોડે નહીં એમ ને?
ચોથી હોય,
સિત્તેર રૂપિયા નહીં એમ ને?
ચોથી હોય,
બાપુજી મારી વાત સાંભળો, મેણા મારશો નહીં હો, મેણા મારશો નહીં. અત્યારે ચો આઈડિયા તમને ખબર છે?
પીઠે જાતા હશો, ચો જાતા હોય?
પીઠે નહીં જતો જઉં છું પેટીમાં બે વર્ષનો હિસાબ બાકી છે, એક લાખ ને વીસ હજાર રૂપિયા લેવાના છે, વાત કરો છો તે.
હા, એ લેવાના છે મને ખબર છે, પણ તોય તમે એક્ટીવા ના લઈ કો.
હા, હું એક્ટીવા ના લઈ કહું એમ?
હા,
હા મફુજી, મારી વાત સાંભળો.
ના,
મારે એક્ટિવાની આમ કોઈ જરૂર નહીં, કારણ કે મારા પગ જ એક્ટીવા જેવા છે. જુનાગઢમાં હેડતો જઉં છું ને હેડતો આવું છું, પણ આ વાત હવે વટ ઉપર આવી છે.
વટ ઉપર આવી છે તો પછી આ એક્ટીવા વટ ઉપર જ આવ્યું છે.
હા, હવે એક્ટીવા સો ગમે તે રીતે આવ્યું. તમે સિત્તેર રૂપિયાની વાત કરી ને હરીભાઈ,
હમ
હા,
કેટલા માલવાનું એક્ટીવા કહો?
હાવ ખેલે આવું છે
એસી હજાર એસી.
હા, એક્ટીવા તમારું છે કોઈ એનું છે?
હા
કનું છે એક્ટીવા?
મારું
હા, તો તમે બંધો. કેટલા માલવાનું કહો?
એસી હજાર,
લાયા તા કેટલામાં?
એક લાખ
આપણે હાલ વાત કુટાય છે સિત્તેર હજાર માં, અને મારે જે વટ ઉપર વાત આવી છે એ સિત્તેર હજાર માં, એટલે હું તમને સિત્તેર હજાર રૂપિયા રોકડા આલી દેવ.
ત્રીસ હજાર રૂપિયા નુકસાન ખાવું પડશે. લઈ જાઓ, સિત્તેર હજાર માં લઈ જાઓ.
જોયું જોયું? હવે દસ એક્ટીવા હોય ને, દસ એક્ટીવા તો વટ ઉપર તો પછી દસે દસ લઈ રહું.
હા, હાલ દેહડો ગણી સિત્તેર.
તાણી ભલે જમીન વેચી મારવી પડે તો વેચી મારું, ભલે ઘર વેચવું હોય તો વેચી મારું, ભલે બધું વેચી મારું, પણ દસ એક્ટીવા વટ ઉપર આવે ને તો વટ ઉપર લઈ રહું.
હવે વપડો મારી વાત, તમારા જમીનને નહીં વેચી મારવી, તમારું ઘરે નહીં વેચી મારવું, આ એક્ટીવા લઈ જવાનું, આને સિત્તેર હજાર રૂપિયા હાલો.
તાણી હરીભાઈ લઈ રહો, હાડો પેટીમાં જવા દ્યો. તાણી
કરો કંકુના.
બારે બાર પૈસા ભરતા આવ્યો.
હા હા,
હવે આ મજાક ઉડાઈ ઉડાઈ હવે કોઈ દાડો આવી રીત મજાક ના ઉડાવતા.
ના ભૂલ થઈ જાય હરીભાઈ.
ઓય,
હા હા
હમ
નકે વટ ઉપર તો તમારું ઘરે વેચાતું લઈ રહ્યો પછી.
વપડો મારી વાત, ફૂમતા કોઈ આવું ને આવું એક્ટીવા લાયા છે ને મંદિરે હેડતા જ્યાં છે, હજુ આયા છે કે નહીં આયા મને ખબર નહીં.
હવે એ ડાબડી મોટો સો મોહણમ જોઈ, મારે કોઈ લેવા દેવા નહીં, પણ મફુજી ગમે તે નેનો મોણો હોય ને એને કોઈ દાડો નેનો ના સમજવો હો.
ના એ તો ખબર પડી જઈ.
હા,
ઓય પાછા
હા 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 હા.
હેડ છે હવે.
જવા દો તમે તાર. આ ચોથી મોહણામાં જો ડાબડી મુઠા જો એ શકનામાં પેલો ને પેલો જ મોહણમ જોઈ છે.
હા, શું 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 કર્યું? શું કર્યું પણ મેં શું કર્યું?
તાણી આ એક્ટીવા અત્યારે મેં રાખ્યું છે, હું મુહૂર્ત કરવા જઉં છું, હોય પૈસા આલવાના છે, તું શકનમ ચોથી હોય કણ આયો?
આ એક્ટીવા તમે રાખ્યું?
તાણી
અરે ભાઈ,
હા
એક વાત કહું, મેં થૂકતા હું તેરી સુરત પે થૂક કે દિખાઉં.
હા,
અલા એ હું કહેતો તો કે તારી ઓગમન નથી અને તારી ઓકાત નથી, આ એક્ટીવા રાખવાની વાત કરી છે, હેડોક નહીં વેકવા.
ફૂમતા મારે પૈસાની તાત્કાલિક જરૂર પડી છે એટલે એક્ટીવા વેકું, બાકી તો ના વેકો.
મને ખબર છે, પણ અમે તારી ઓકાત નથી, તારી અછત જ નથી ભાઈ.
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, તમારે આવું જ છે હો.
હા ભાઈ, હા, અમારી બેન સેમ ટુ સેમ છે.
આમ ગાડી તો હારી આવે ના રી.
હા, હવે ગાડી હારી આવે છે.
હા, સિત્તેર માં રાખ્યું.
હા હા, ખેતરમાં રાખ્યું લેવા લેવા લઈ લો તમ તાર, તમારી તાકાત છે લેવાની.
હમ લેવાય. હા, અમારી તો તાકાત છે જ ને તાણી.
હા, હવે
વટની ખાતર લીધું છે પેલા બાપુજી મેણા મારતા જ એટલે.
હા, એવું એમ બરાબર.
તાણી
એક બીજો છે ને વચમાં જ લાવ્યો હતો.
એ વાઘુજી હેડો, મારે મોડું થાય છે.
હા,
ઓય હા,
હાજી ભાઈ, વેચે દાડો આવ્યો કે ના આવ્યો?
ફૂમતા કાકા, તમે અત્યારે હવનમાં હાડકું ના નાખો કે શાંતિ રાખો કે.
નાખવું છે કાઢિયા, નાખવું છે. મારા ઘેર આવીને તું મને ધમકી આલી જો એમ વાત કરી હતી તે?
ફૂમતા, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ ની, ગમે તે કરી, પણ તારે મારા લેવલમાં આવવાની તાકાત જ નથી. હેડો જી ભિખારી,
હા, હું તમારા લેવલમાં ના આવી કહું, હું ભિખારી.
લુખા, હેડો જી લુખા.
એટલે
એ ફૂમતા કાકા,
બોલો બોલો વાઘુજી,
હા મારે એવું છે એટલે કહું.
એવું છે ને?
ફોનું ફૂમતા કાકા, મારી વાત સાંભળો.
કોનું છે? હે
હવે આપણે બે દાણા ખાલી રાવણામ દાહા ને તો આપણે બેન હંગાત જ એન્ટ્રી કરવાની, બે એક જેવા એક્ટીવા લઈને.
ઓવે સાચું વાત છે.
હા, પેલા આગેવાન નથી બે હારું હું આગેવાન નથી બે.
હા આહા, એક જેવા એક્ટીવા ને એક જેવા મુઢા, બે બે મારા ઓળખ્યા એવા છે લ્યા.
શું કીધું લ્યા?
કોઈ નહીં.
અરે ભાઈ, વીમો તો ચાલુ છે નો, હા વીમો જોવે
હા, ઓવે ફૂલે ફૂલ.
જા વેચતા જા વેચતા લઈ લીધું.
એ તો લઈ લીધું, પટી ગયું. હાવ હાવ પૈસા હાલવા જ જવું અત્યારે.
એ હારું હો, એ હારું હારું જા.
હા
હટ હટ હટ
શું હોય શું થાય હરીભાઈ? હા
હટ લુખા હટ.
એ હરીભાઈ.
યા હું કહેતો તો કે કાળિયા તું મારા લેવલમાં ના આવી અને તું મારી અછતમાં ના આવી લ્યા. આવે તો દાડો આવ્યો છે, ખા આવે. ભરતજીનો ફોન આવ્યો. હા બોલો બોલો. આવ સુખ શાંતિ સુખ શાંતિ. હે હવે હવે તમે કેમ છો? એવું એમ? હા બરાબર બરાબર, સારું છે ને હવે તો. હા તમે કણ આઈને ખબર લે એટલે શું વાત કરો છો? બોલમનું આજ રાખ્યું તમે? હા ભરતજી, તમે રવિવારનું કહેતા હતા તો બુધવારનું કેમ રાખ્યું તમે? હા તાણે એમ કહું છું હું તમને. વાહ એવું હતું એમ? સારું સારું સારું, કશો વાંધો નથી. હે તાની એકલા તો ચોથી આવશે, અમે લઈને આવશે બધાને. ઓય હવે સારું સારું, કશો વાંધો નથી. હા હા ભાઈ, બધાને લઈને આવું છું ભાઈ. પણ હું એમ કહું છું કે આ અછુબાન નતું રાખવાનું તમારે હવે. હા હા, અને તાની પછી સારું સારું, કશો વાંધો નથી, ચલો. હા હા આવું આવું હો. હા હા બધાને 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 લઈને આવું. સારું સારું. જગા અછુબાનું બોલે મને ઊભું કર્યું, મારે બધે કહેવા જવું પડશે હવે.
હા, વાઘુજીને ફોન કરજો કે બાબાજી. હલો, હા વાઘુજી, કેટલા છો તમે? ગંજમો થયો એમ? હરીભાઈ કઈ ગયા? પૈસા લઈને જતા રહ્યા એમ? આ તો જા મોણાને ભૂખ જ નથી મળતી પૈસાની. ના ના, એવું નથી, મારે કોમ હતું કે આપણે છે ને ભરતજીના બોલમણામાં આપણે જવાનું છે. હો હવે આજ જ હાલ હાલ હવે, એટલે તમે હાલ ઘેર આવો, બરાબર છે? હવે હવે હા હા, મારે તો બધો રામ રામ જવાનો મોકો મળી ગયો છે આપણે, બરાબર છે? તમે કહેતા હતા ને અમને. હા એ હારું હારું, હો આવો આવો, ખર્ચા કરજો.
શું છે?
શું કરો છો?
બેઠા હતા ભાઈ.
નરવા હતા?
ઓ અમે તો આવ નર્વાજ છે કે.
નરવા જ વખતાની તમારે શું કોમ હોય? હે, એટલે આપણે છે ને ભરતજીના બોલામણામાં આપણે જવાનું છે.
હા સાચી વાત છે. ચમ
એને બોલામણું રાખ્યું છે.
ચમ મોદા છે રે?
એટલે ભાઈ મોઢા હતા પણ વાંચી ઓછું ખબર છે, બોલામણું રાખવાનું તું રવિવારે અને રાખી દીધું છે આજ બુધવારે, સમજ્યા?
હા બરોબર છે, તો જેવી ધણીની સગવડ.
જાણી પછી એટલે હું શું કહું છું, ભાડું બાડું છે કે નહીં? એટલે ના હોય તો ચિંતા ના કરતા, હું આલો એમ
ના માર જોડે જ ના એવું અમે.
નહીં એમ અને જાણી પછી
તમે બેઠા છો ને કારણ તમારા ઘેર પોટકા પોટકા રૂપિયા પડ્યા છે, એટલે
એ તો ભાઈ જીત કીટાણી.
મારે તો ખાલી પડ્યું ઘર.
એટલે આમાં કેવું છે ખબર છે કે પાંચ જણા આપણે મળીને જાય ને તો હમેલા ધણીને સારું લાગે અને તમને કોક ઓળખે.
ઘૂમતા કઈ એક વાત કહું, જો મારે કોઈ ચૂંટણી ઊભું રહેવાનું નહીં તોય આ ગોમ મને બિન હરીફમાં પાંચ વાર સરપંચમાં લાવી તું.
હે હે
ચમ કે મને કોઈ ઓળખતું નતું, તોય આ તો કઈ કોઈક ઊભું રહ્યું છે ગોડા જેવું માણસ, વોટ હાલ દેવા જો લાવી દીધો તો સરપંચમાં. વાત સાચી ખોટી? એટલે હું આવ્યો, ભરતજી મને ઓળખતા નહીં, પણ એ જઈને જોશે તો એના મને ઓળખી જાય કે અરે એક દાડો ગોમના સરપંચ હતા.
સાચી વાત. હા હા, ઓળખছি ઓળખছি. એટલે મારું એમ કેવું છે કે છે ને આવતા જતા રહો એમ.
હા બરોબર છે.
અને તાની પછી આ તરત વળી.
કેટલા વાગે એડવાન્સ છે? તરત એડવાન્સ એમ ને? હા તો અમે તૈયાર થઈને આવી જા હો.
હા હા, તૈયાર થઈ જાઓ, બરાબર છે? ખેકાજી તો ગયા એમ એમ ખેકાજી, એ ખેકાજી,
એને ઘેર હશી. હોવે એ ક્યાગારજી એ હટજો.
આઈ ખરેખર આ માણસ છે ને નવરી ગરીબી જીવે છે, શું કરવાનું?
સાચી વાત છે. તો ભૂમતા કાકા એના ઘરમાં તો પોટાશ ના કયા છે, તમારા ઘરમાં તો આજે પ્લાસ્ટર છે.
એ ભાઈ તો રહેવાનું. ઓગળા મારી વાત
વળી દેખાવ કરવા આયા તમે
ના ભાઈ, દેખાવ કરવા નહીં આવ્યો.
તો
ભરતજીના બોલમણામ જવાનું છે આપણે.
બોલો હમણાં મો.
ઓવે એટલે તમને કોક ઓળખે. હે ભૂમતા કાકા,
ચા ભૂપતજી આવું બોલો તમે.
અરે આ તો ફૂમતો કાકો કે છે, હું નહીં કેતો. આમ તો તમને કોણ કૂતરો ઓળખે છે?
એટલે મારું સાચી વાત છે. એટલે હું શું કહું ખબર છે કે પાંચ જણા મળીને આપણે ઓછી છે ને તો હોમેલા ધણીને સારું લાગે અને તમને કોક ઓળખે.
બીજી વાત ના કરો, ચાડી જવાનું કહો.
અત્યારે હાલ જ એડવાન્સ છે.
હાલ જ ને તો હું તૈયાર થઈને આવી જાય હો.
અને ભાડું છે ભાડું?
ફૂમતા કાકા, હા, એવો સમય નહીં આવ્યો છું હો.
હે અલ્યા ભાઈ એવું નહીં કહેતો, ના વાત હું આલુ એમ આ બેઠો છો મોનો.
અને ફૂમતા કાકા, તમને એક વાત કહું, તમારો સમય સારો હોય ને તો જીરવતે શીખો, હાચવતે શીખો.
હે હે કેમ?
અરે ખેગારજી, આપડે જવાનું છે તો આ બધી જો વાતો કરવાના આવે છે
બરોબર.
અંતાન
તાણે. અને આપણે જવું પડે, ભૂમતો આખો આપણા અહીંયા આયેલા છે એટલે જવું પડે છે.
હા, જવું પડે.
અંજન ભાડા હું બેઠો છું, બરાબર છે.
બરોબર છે.
અને આપણે મારી વાત તમે ત્યાં થઈ અને ફટાફટ મારા ઘરે આવો, એટલે કરી હું છે ને મફુજીને કહીને આવતો રહું.
હારું જો, હારું જો.
હા મફુજી, એ મફુજી આવો આવો.
હા,
ખરેખર આ માણસને છે ને આખી જિંદગી ગાળો ખૂંદો છે.
તમારે વેકવું છે શું?
શું ના અરે નહીં વેકું મારે તો
વેચી ખાવું છે? કેમ? આ નકમ હું હીરો કામ કરું છું વેકાવાનું.
એમ એમ
હવે એક વેકવરાયું, તમારે વેકું જ વેકાઈ ગયું.
એ મને ખબર છે, મને હોજ મળ્યા હતી. તમે શું કરતા હતા?
હા, એ તો પેલી માટી હરખી કરું છું.
શું કરતા હતા? ખરેખર મફુજી તમારે છે ને આખી જિંદગી તમારે છે ને ગારો ખૂંજામાં ગારો ખૂંજામાં થઈ.
જેમ તમે નહીં ખૂંદ્યો
અમે કોઈ ના કરે મફુજી. હા જો અમારી જિંદગી જુઓ ખાલી.
ખબર છે ભૂમતા કાકા, હું તમારા પાડોશમાં રહેતો.
અને તાની પછી એની આટલેથી આટલે જવું ને છલ મારીને તરત હતા, છલ મારીને તરત હતા.
હવે વધારે ના ઉઘડાવો હાર્યું. હમ એટલે મારો સેલ ચાલુ ના કરાવરાવો.
હે
ઓય, જે કોમે આવ્યો કો.
હા બરાબર. ઠકાણે વાત લાઈન મેલજો.
હા,
આપણે જવાનું છે ભરતજીના બોલમણામાં.
એવું છે? પણ એ તો ચાર દાડા ચીડ કહેતા હતા.
એટલે વાત સાચી છે, પણ એનો ફોન આવ્યો હતો મારા ઉપર, બરાબર છે કે રવિવારે રાખવાનું તું પણ બુધવારે રાખ્યું છે એને આજ.
એવું છે? તમાર પેર ફોન આવ્યો?
હોય
ફૂમતા કાકા, અમાર પેર ફોન ચમ ના આવ્યો?
એટલે આમાં કેવું છે ખબર છે મફુજી કે જે બહાર પડતો મોણે હોય ને બહાર પડતો એના ઉપર ફોન વધારે આવે અને મારા ઉપર આવ્યો.
હા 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 હા, એ તો એ તો મને ખબર છે કે જેના માથે દૂણી રહેતી હોય ને એને હટકી.
હા અને તાની પછી એટલે હું શું કહું છું ખબર છે, ભાડું બાડું છે
હમ લાવશે ચોકથી ઉછીના પાછીના કરશે.
એટલે ના હોય ને તો ચિંતા ના કરતા, હું બેઠો છું.
એવું છે?
હા આ મારા જ બેઠો છે.
હા હા, કશો વાંધો નહીં, આ એક્ટિવામાં બેસી તા જો.
હા કશો તો નહીં, બે હાલ લેવો બધી આમાં શું છે.
હા હા હા
અને તાની પછી અપરા મારી વાત ત્યાં થઈ તરત આવરા, બરાબર છે ફટાફટ.
હા હા, અને નવ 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 દાડા દહમા દાડા વેકવું હોય ને તો આવી જાયજો.
શું કીધું? એ મફુજી એ બધી વાતો કરશો નહીં કે વાત કરો તો આમાં નહીં શકું. હા
સમય તો વેકવાનો આવશે જ.
આમાં નથી શકું ભાઈ. શું કીધું?
લો હરીભાઈ નવું લાયા હતા ના વેચ્યું?
એ તો હવે જવા દો, પડી ગયેલી નોટ છે હવે તો.
હા હા
તાની પછી એ શું છે ખબર છે, હમણી વાટે ટીટ થવા જતા પોખો મેળાઈ ગઈ એની.
હા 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 હા, પણ હમણી વધારે ઊંચી જતી રહે તો, હમણાં કદાચ વધારે ઊંચી જતી રહે તો
હે, એ તો આવે ને છે.
ગ્રહ ગ્રહ આગળ ટકરાઈ જાય.
તમે આવો ત્યાં થઈને ફટાફટ. હવે
અને એમાં મંગળ ગ્રહ હોય ને એ બહુ આકરો છે.
વાત સાચી છે, પણ તમે આવો ફટાફટ ત્યાં થઈને. શું કીધું?
હા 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 તો
હા હા હા, લુગડા તો એને જ થઈ તમારે બે જણા. હા આવું છું ને.
જો જૂના હે.
અને આ બંડી કાલી એની એ બંડી છે. શું ભલા મને હાવ આવા તૈયાર થઈને આવો છો?
ફૂમતા કાકા, એક વાત કહું, જો તૂટેલા લુગડે અને ગંઢા માવતરી કોઈ મેણું નહીં, અને મને કોઈ લુગડેથી નહીં ઓળખતું.
હે, વાત સાચી છે, મને ખબર છે તમારા પાસે લુગડા નથી. એ હું લઈ આવ્યો કોક દાડો લુગડે લઈ આલ, ત્યાં થઈ જાઓ ની.
હારું હડો, લઈ આવજો.
અને તાની પછી
એ બધી વાત જવા દો, તમે સાધાનું કરી કો.
સાધનમાં તો ખેગાજી છે ને, બે ગાડીઓ કરી છે.
બે ગાડીઓ એમ તો કેટલા જણા હે?
ઓય ઓય, આપણે બધા નહીં, પાંચ છ જણા છો,
પોચ છ જણા બે ગાડીઓ.
બે ગાડીઓ. એટલે આમાં કેવું છે ખબર છે ભૂપતજી, આમાં આપણે છે ને મારા પાસે રૂપિયા છે, બરાબર છે, તો જલસા જ કરવાના વાત કરો છો.
એ ફૂમતાડજી, આપણે તો ખરેખર આજ રસ્તા પર વાત કરી હતી હમણે કે રાવણ જાહ, અને તરત રાવણું આવીને પૂર્યું.
હવે
તાણી
ચમ આટલા દાડા રાવણ નતા જતા?
ના જતા હતા, પણ આજે એક્ટીવા લીધું ને,
તમે વળી લાયા?
હરિભાઈ નું લીધું. હરિભાઈ નું
ચમ હરીભાઈ નું?
હરિભાઈ લાયા હતા નવું નવું એક્ટીવા, અને એને બાપડાની પરિસ્થિતિ હાવ નબળી આવી ને એટલે પછી સિત્તેર હજારમાં મેં લઈ લીધી.
ના ના, ઓભળો મારી વાત. હરીભાઈ છે ને મારા વાજે ચડી લાયા હતા. હવે હમણી વાજે તીજ થયા હતા, પાખો વેરાઈ ગયો ને.
એવું હતું?
હવે
મેં હરિભાઈ કેટલું પૂછ્યું પણ એને મને ના કીધું.
ચોથી કે બાપડો
એ તો અહીં ખાલી હમણાં મો લે હટજો, મોડું થાય, હટજો.
આપણું થઈ એની. જો જો જો, આમ બાઈ હે,
ફૂમતા કાકા, તમે પેલા ગાડીવાળાને ફોન કરી દીધો, થટાવા હડો.
હા હા ભાઈ, ઘણું ઘણું હડો કે
આ રીજો એક જેવા જ છે બે.
ઓ આ તમે જોયું તું હરીજી જોડે.
હા
વેચી લ્યો બાપડો, શું કરે? મફુજી આવો.
હા
હા
એ ભૂમતા કાકા, તમે ગાડી વાળા બોલાવો કે.
હે, અલ્યા તારી શું રીતે સમજાવું એમ? આ રહી બે ગાડીઓ
હા, સો જણા ચાલે. હમાઈ રહ્યા, હમાઈ રહ્યા બધાય.
અંધાણી.
મફુજી
એક્ટીવા લઈને જવાનું છે?
ઓય ઓય,
હા
ઓવે, તમે મારે એક્ટીવા પર બેસજો પાછા, ખબર છે ને?
હા હા બેસી જા.
ઓવે ઓવે,
જો હાલો ભાઈ, હાલો હાલો
તો હાડો ભાઈ, ચમ ચમ બે હવાન છે
અરે મફુજી, આપણે બે હોમો.
હા
આ તો મફુજી વ્યવહારમાં બેઠા ને એટલે આબુ પડે, ને વાયના મુઢાના ના આવે.
એવું છે?
ઓવે
બેહી દો હડો હવે. મુઢાના મુઢાના કર્યા વાળા બેહી દો હવે બાસ્કુજી તમે.
ચાલે ભાઈ, કાકાજી આગળ જાઓ.
બાપુજી, વ્યવહારમાં તો કેવું પડે.
ના ના, સાચી વાત.
ભાઈ હવે.
હા મજા આવે છે ને?
લો હડો.
ભૂપતજી, તમે ખરેખર ગણ ખાયા હો.
ચમ ખેગારજી?
પેલો સમય તમે ભૂલી ગયા,
એ બસ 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 બસ, બેહી જા તમે, બેહી જા, બેહી જા.
પણ ફૂમતા કા ઓટો મારવા દો.
મારી વાત સાંભળો, ઉતરજો તમે પહેલા, ઉતરજો.
પણ ઓટો તો પૂરો થવા દો.
પણ ઉતરો તો ખરી.
હા આપડી મુઠા તારા એક્ટીવા ઉપર અમે નહીં બેહ, ના બેહ.
કેમ ભાઈ?
અરે તે કાલે મન ઉતાર્યા હતા, તને યાદ છે? અમારા ઘેર આવીને
હા, ઓહો, એવી રીત ના રાખવાની હોય લ્યા. તમે લ્યો તો બેહો, હાલો.
મારી વાત ઓભળ, અમારા આબરૂ છે, આબરૂ વગરના નહીં તે આવતા રહે.
હા,
વાત કરો છે તે.
હવે ભૂપતજી મારી વાત આપણે નાની નાની વાતોમાં રીસે પડવા ના હોય. તમે તાર મારા એક્ટીવા ઉપર આવતા રહો અને તમે બે જણા હરી એક્ટીવા ઉપર આવતા રહો. હડો હટજો, પટી જાય હડો.
હા, અને પછી
અરે વાઘુજી, નેની નેની વાતો નહીં. આ નવાઈ નું લાયા હતા ને તે હું હાવેણા લઈને હોમો ધચો તો ને એમાં રમણ ભમણ બોલ્યા હતા અને પેડો નતો ખવડાયો ને.
ઓહો, તો તમે શિકાર બનેલા છો એમ ને?
અલ્યા ભાઈ, વાત સાચી છે, પણ હા હા, બે જ વાત કરો છો તે.
ઓભળો મારી વાત, જાવું હોય તો જતા રહો એકલા, તમે તાર અમારે નહીં આવવું એવી રીતના એક્ટીવા ઉપર જો.
કેમ?
તમારા ફાન પૈસા છે, તમે તાર જો એકલા.
જો હેઠા થઈ જાઓ.
એ માણસો વગર ચાલ છે, રૂપિયા શીખે.
એ મફુજી હોય ને તો ખેલ કાઢ્યો, મારે મોડું થાય છે. પેલા ભરતજીના પછી એ તો જવાબ આલવો કે ના આલવો આપણે?
લે હડો ફૂમતા કાકા,
અલ્યા ભાઈ, આ પણ તો ના પાડી.
હડો હડો ચાલુ કરો.
ઓભળો મફુજી, જવાન ના નહીં, પણ આ ધણી જોડે રૂપિયા ઘણા છે, રૂપિયા છે અને બધુંય મળે છે.
હા
વારે ઘડિયા મન કહે ગરીબ ઓમ નહીં, તમારા જોડે ભાડું નહીં. એટલે હું નહીં માર જોડે? હા, તારા કરતા રૂપિયા ઘણા છે, પણ મને તારા કોઈ દેખાવો કરતા નહીં આવડતો. ઓભળ, આ તું એક આ સાપરું નહીં બદલી કહેતો અને તું મને વાત કરે છે કે લુગડા નહીં હારા, ઓમ નહીં હારું. મને કોઈ લુગડે જ નહીં ઓળખતું. પાંચ વાર સરપંચમાં આવેલો છું હું.
ભાઈ ભૂપતજી, મારી ભૂલ થઈ ગઈ ભાઈ, જે કીધું ને એની માફી માંગુ છું ભાઈ.
અરે ફોમતા કા, તમારા કોઈ મને હાથ જોડવાની જરૂર નહીં. તમારા જોડે રૂપિયા ઘણા છે એટલે માણસો તમે ભાડાથી લઈ જાઓ, અમે વધારાના નહીં, અમે નહીં આવે. લો હાડો ખેગારજી બાસ્કુજી.
ભૂપતજી, ભૂપતજી, મારી વાત સાંભળો, મારી આબરૂનો સવાલ છે.
ઓ ભૂપતજી,
હું ભરતજીને એમ કીધું છે કે હું પાંચ છ જણા લઈને આવું છું અને હવે મારી આબરૂ જાય એમ છે.
હે ભૂમતા કાકા, તમારી જે આબરૂ હતી તમે ખોઈ રહ્યા છો, હવે કેટલી જાહે? હવે માફી માંગી શું વળશે તમારે?
બધાની માફી માંગુ છું ભાઈ.
વાપરો મારી વાત, ક્યાં નવું એક્ટીવા લાયા હતા તમે અહંકાર કર્યો ને ઊંચા હેડ્યા, એક જ ના બેહાર્યા હતા, જો આ હેડ્યા પરારી હઈ.
મારી ભૂલ ભૂલ ને ભૂલ ભાઈ.
ફૂમતા કાકા, આમાં તમારી ભૂલ નહીં, આ બધા સમય નાખેલી. કાલ તમે એક્ટીવા લઈને આયા, મુન ભૂપતજી બે જણા બેઠા હતા, તે તમે આબરૂ ફાઈન કરીને અમને ઉતાર્યા અનાજ કગરીને બેહારો અમન.
હા, સાચી વાત, સાચી વાત છે, છે સાચી વાત છે.
ખરેખર અમારો ભગવાન મહાન છે.
બધી મારી ભૂલ ભાઈ. બાતકુજી ભૂલ થઈ ગઈ, ભૂપતજી ભૂલ થઈ ગઈ, કાકાજી ભૂલ થઈ ગઈ અને મફુજી ભૂલ થઈ ગઈ ભાઈ.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, કે તમારો અહંકાર ને તમારો અભિમાન આજ નડ્યો, તમારે હાથ જોડવાનો વારો આવ્યો.
નાડો નાડો,
હરીભાઈને તમે ઉચકાયા ને એટલે હરીભાઈ જઈને એક્ટીવા લઈ આયા, એને વેચે દાડો આવ્યો, વેકવું પડ્યું, વટમો ને વટમો લાયા હતા.
સાચી વાત, સાચી વાત.
અને આ તો વાઘુજી લઈ લીધું છે હવે વટમો ને વટમો, વાઘુજી વટમો જ લીધું છે, એમણે નહીં લીધું.
એટલે એને કોઈક દાડો વેચવાનો તો વારો આવશે જ. સિત્તેર માં લીધું છે પણ ચાલીસ ના હાલત મને કહેજો.
નિવેક વટમાં લીધું એટલે કદી નિવેક. તમને કહું પાછા મરી જાહન તોય નિવેક.
અરે વેચવું પડશે, ભલ ભલા વેચી મારે હાર્યું.
તાણી
ભાઈ વાત સાચી છે, પણ મારી ભૂલ થઈ ગઈ ભાઈ, બધાથી હું માફી માંગુ છું ભાઈ. લ્યો,
કોઈ દાડો અહંકાર નહીં કરું, કોઈ દાડો અભિમાન નહીં કરું.
નહીં કરું, નહીં કરું, નહીં કરું.
મારું એક્ટીવા માંગશો તો હું તમને આલ્યો, આલશો ને?
આલ્યો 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 આલ્યો.
ઓપડો મારી વાત કે હવે આરે બધા મારા કહેવાથી આવશે એ વાત તમારા બધાને ખમાન મજા.
હા
લે હડો ભૂપતજી, હવે મારું મન રાખો,
હાલો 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 ચાલ હાલો હાલો
કરો ચાલુ.
ભાઈ ભાઈ.
વટની વાત કરતા તોય પાછા બેસો. હવે
એ તો વટવાળું એક્ટીવા જ છે, જોવો છો તમે કેટલા દાડા રાખો છો?
હવે વટવાળું હતું તાણ તો વટવાળા માણસ જોડે આવ્યું તાણ.
તાણે જ નહીં, વટથી વેકા આગી.
બે તો હડો હવે.
હા બેસી ગયા, હેડવા જો.
ફૂમતા કાકા, હવે આપણી એન્ટ્રી અલગ આખી
હા.
ઓય.
તાણી.
અને હવે ઓર રાખજો ને, ભગવાન છે ને તારી હિસાબ તાત્કાલિક કરે છે પેજ સાથે.
હા, મારું પોંથો પાટણ. હા.